નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ જિલ્લામાં આવનાર 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે જિલ્લા પોલીસ વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની મીટિંગ બોલાવવામાં આવી. મળતી માહિતી મુજબ, દાહોદ જિલ્લામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે શાંતિ સમિતિની બેઠક તારીખ 5/8/2024ના રોજ આગોતરું આયોજન કરાયું હતું અને બે રૂટમાંથી આવતા લોકોને કેવી રીતે વ્યવસ્થા કરવી, આરોગ્યની ટીમ અને નગરપાલિકા દ્વારા ઉજવણીમાં પૂરતો સહકાર આપવાની ભાવના દર્શાવી હતી. માનનીય ધારાસભ્ય શ્રી કિશોરી કનૈયાલાલ દ્વારા પણ જરૂરી સૂચનો કર્યા હતા અને આદિવાસી પરિવારમાંથી બાબુભાઈ નીનામા અને કેતનભાઈ બામણિયા અને દાસભાઈ ભાપુર દ્વારા જરૂરી સૂચનો રજૂ કર્યા હતા, જેમાં DYSP દાહોદ, PI LCB, PI Mahendrasinh Damor વગેરેની ઉપસ્થિતિ જોવા મળી હતી. કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.